નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ આજકાલ એવી ચર્ચા થઈ રહી છે કે આ મકર સંક્રાંતિ બહુ ભારે છે એવું કહેવાય છે કે આ ઉત્તરાયણમાં પતિ ઉપર ભાર રહેવાનો છે અને ઘણી મહિલાઓ પોતાના પતિની રક્ષા માટે કાચની બંગડીઓ પહેરે છે મિત્રો આ વાતમાં કેટલી સત્યતા છે તે આજના વીડિયોમાં આપણે જાણીશું વિડિયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો આ દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિને મળવા જાય છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે આ સમયે પોતાના પ્રાણનું બલિદાન આપે છે તેને મોક્ષ મળે છે મહાભારતકાળમાં ભીષ્મ પિતાએ સૂર્યના ઉત્તરાયણ થતાં જ પોતાના પ્રાણ ત્યાગ કર્યા હતા તમામ સંક્રાંતિમાં સંક્રાંતિના તહેવારને સૌથી મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે આ દિવસે જે પણ શુભ કાર્ય કરવામાં આવે છે તે ચોક્કસપણે સફળ થાય છે આ દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના ચોક્કસથી સફળ થાય છે અને ઘણો વધારે ફળ મળે છે મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું મહત્વ છે નદીઓમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને તે મૃત્યુના પક્ષેથી મુક્તિ મેળવે છે આપણા શાસ્ત્રોમાં જણાવ્યું છે કે મકરસંક્રાંતિના દિવસે ભગવાનને પ્રસન્ન કરવાના ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાયો જણાવવામાં આવ્યા છે જેને કરવાથી તમારા જીવનમાં દરેક સમસ્યાનો અંત લાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે જો તમે આ તહેવાર પર આ ઉપાયો કરશો તો તમારી સમસ્યાઓનો અંત આવશે આર્થિક તંગી કે કોઈ રોગથી પરેશાન છો અથવા તમે બીમારીથી પરેશાન છો તમને કામમાં સફળતા નથી મળી રહી કે ઘરમાં દરિદ્રતાનું વાતાવરણ છે તો તમારે મકરસંક્રાંતિના દિવસે આ ઉપાયો અવશ્ય કરવા જોઈએ મિત્રો મકરસંક્રાંતિના સૌથી મહત્વપૂર્ણ ઉપાયનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યો છે જો તમે દરરોજ સૂર્યને પાણી અર્પિત નહીં કરતા તો મકરસંક રાંતિના દિવસે સૂર્યદેવને પાણી અવશ્ય અર્પણ કરવું જોઈએ આનાથી તમને સૂર્ય ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થશે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન અલૌકિક છે આ દિવસે સૂર્ય ભગવાનની પૂજાનું ખૂબ મહત્ત્વ છે જો તમે થોડા તલ ઉમેરી શકો છો અને સૂર્યને જળ અર્પિત કરતી વખતે પાણીમાં ગોળ નાખવાથી વધુ શુભ ફળ મળે છે આ દિવસે સૂર્યને જળ અર્પિત કરવાથી તમારા જીવનના તમામ પ્રભાવિત ગ્રહો શાંત થશે અને તમને ગ્રહદોષથી રાહત મળશે તમારા જીવનમાં મુશ્કેલીઓ ચાલી રહી છે તમારી લાંબા સમયથી અટકેલી સમસ્યા પણ પૂર્ણ થશે જો તમે કોઈ રોગ કે બીમારીથી પરેશાન છો તો આ ઉપાય અવશ્ય કરો સૂર્ય ભગવાનની કૃપાથી તમને રાહત મળશે તમામ સમસ્યાઓથી તમે રોગ અને બીમારીઓથી મુક્ત રહેશો ભગવાન સૂર્યની સાથે સાથે મકરસંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને તિલક ચઢાવવાથી ફાયદો થાય છે સંક્રાંતિના દિવસે ગરીબીમાંથી મુક્તિ મેળવવા માટે સફેદ તલમાંથી લાડુ બનાવવામાં આવે છે પરંતુ આ દિવસે કાળા તલમાંથી લાડુ બનાવવાનું પણ અનેરું મહત્વ છે આ દિવસે કાળા તલ અને ગોળમાંથી બનાવેલા લાડુ અર્પણ કરીને શનિદેવના આશીર્વાદ મળે છે અને શનિદેવ જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવે છે ભગવાન મોક્ષ આપે છે સંક્રાંતિના દિવસે તમારે શનિ મંદિરમાં જવું જોઈએ અથવા તમારા ઘરના દરવાજે આવતા કોઈ ગરીબ વ્યક્તિને કાળા તલના લાડુ દાન આપવા જોઈએ અને શનિદેવને પ્રાર્થના કરો શનિદેવ તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે આ દિવસે તમારા ઘરના દરવાજે આવતી માતા ગાયને લીલો ચારો ખવડાવો અને તેને નમસ્કાર કરો ગાય માતાના આશીર્વાદથી તમામ ગ્રહોના દુષ્ણોનો નાશ થશે જો તમે ફ્લેટમાં રહો છો તો તમારે જ્યાં ગાય હોય ત્યાં જઈને લીલો ચારો ખવડાવવો જોઈએ અને ગાય માતાને પ્રણામ કરવા જોઈએ અને ખાસ કરીને મકરસંક્રાંતિના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી જોઈએ જેનાથી તમને અનેક ઘણું પુણ્ય મળે છે તે વસ્તુ છે બાફેલા ઘઉં અને બાજરી મિત્રો તમારે થોડા બાફેલા ઘઉં અથવા બાફેલી બાજરીમાં થોડો ગોળ ઉમેરીને ગાય માતાને ઘૂઘરી બનાવીને ખવડાવવો જોઈએ તેનાથી તમને અનેક ઘણું પુણ્ય મળે છે અને તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આવશે મિત્રો હવે વાત કરીશું કે શું આ ઉત્તરાણ ખરેખર પતિ માટે ભારે છે તો તમને જાણીને આશ્ચર્ય થશે કે મિત્રો આ વાત સાવ ખોટી છે વાતનો કોઈ શાસ્ત્રો અથવા કોઈ પુરાણોમાં ઉલ્લેખ મળતો નથી આજના કળિયુગી માનસ આવી અફવાઓ ફેલાવી શકે છે કારણ કે તેમના રોજગાર ચાલી શકે જેમ કે કહેવામાં આવે છે બંગડી પહેરવાથી પતિ પરનો ભાર ઉતરી જાય છે મિત્રો એવું હોય તો આ દુનિયામાં કોઈ માણસ મૃત્યુ જ ના પામે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે જન્મ અને મૃત્યુ પહેલાથી જ નિર્ધારિત હોય છે ત્યાંથી મિત્રો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી કોઈ ઉતરાણ ભારે નથી આ દિવસે તમારે દાન અવશ્ય કરવું જોઈએ ખાસ કરીને તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પૂર્વજોના નામ પર કોઈ બ્રાહ્મણ અથવા કોઈ ગરીબને તમારી શક્તિ મુજબ દાન કરવું શ્રેષ્ઠ છે તેનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે મિત્રો આ રીતે મકરસંક્રાંતિના દિવસે તમે ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મી અને સૂર્યદેવની વિશેષ કૃપા મેળવી શકો છો માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક ચેનલને સબસ્ક્રાઈબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો અને સાથે તમારા મિત્રને પણ શેર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો આવા જ ધાર્મિક વિડિયો જોવા ચેનલને લાઈક ની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો જય શ્રી કૃષ્ણ